તો ચાલો મિત્રો, આપણે વાડીએ જવા નીકળીએ તો રોજનું રૂટિન કામ હોય તો આપણે દરરોજ કરવાનું જ કે જો આ ટિંડોરાનો વેલો છે તેમાં દરરોજ ઉનાળો છે એટલે પાણી પાણી પાય. મસ્ત મજાની કૂણો પકડી છે અને ફૂલ પણ જો મસ્ત મજાના આવી ગયા છે અને ટિંડોરા પણ સારા એવા ઉતરે છે. જો આ ફૂલ ખરી જશે એટલે સીધું એમાં ટિંડોરો આવી જશે. ઉનાળામાં સંભારા માટેનો બેસ્ટ છે ટિંડોરા. જો આમાં પણ તમને ફૂલ દેખાય છે. ને વેલા કમ્પ્લીટ કાયમથી કાયમ પાણી મળે જાય. ને ટિંડોરા પણ તમને બતાવી. જો આ રીતના ટિંડોરા છે, કેટલા ઉતરે છે તે પણ આગળ તમને બતાવશું. મસ્ત મજાના ટિંડોરા આવે છે, કાયમ ઘર પૂરતા સારા એવા પ્રમાણમાં ઉતરે છે. ચાલો મિત્રો, આગળ બતાવીએ તમને કેટલા ઉતરે છે. ચાલો મિત્રો, જો આપણે રાઉન્ડ માર્યો, નજર મારી તો 7-8 ટિંડોરા ઉતર્યા છે. જોકે ઘર પૂરતો ટિંડોરા મરચાંનો સંભારો થઈ જાય. આ ગામડામાં આવી રીતની મોજ છે મિત્રો, ઘરનું ઓર્ગેનિક શાકભાજી. ચાલો આપણે તમને હજી રીંગણી ને શું કઈ રીતનું છે તેમાં બતાવીએ કરે. ચાલો આગળ જોડાયેલ રહેજો. આ છોડ છે આપણે કલમ રીંગણી લઈ આવ્યા હતા મિત્રો, એ તો આગળ તમે જોયેલ જ છે. જોકે શિયાળામાં ફૂલફાલ આવતા, પણ શિયાળામાં મસી અને એવું આવી ગયેલું. જોકે સારવાર તો આપણે કરી હતી જ, તો એમાં કાંઈ દેખાણું નહીં. ને હવે આપણે જોઈએ તો જો ફૂલ ફાલ અને સાપવા બંધાય છે. અત્યારે ઉનાળો આવ્યો છે, આમાં પણ ફૂલ ફાલ સારા એવા દેખાય છે. જો આ ફૂલ પણ તમને દેખાતું હશે અને નરવાઈ પણ સારી એવી પકડી છે. ને એમની સાથે છે આપણે ફોદીનો. જોકે ફોદીનો પણ શરીર માટે બહુ ફાયદારૂપી છે એમ બધા માણસો કહે છે. અને મરસી એમ કહીએ તો થોડાક મરચાં આવ્યા અને પછી જતી રહી છે. ફુદીનાની નરવાઈ બહુ મસ્ત છે. આવું ગામડાનું જીવન હોય. અને આ મિર્ચીનો બીજો છોડવો અને એમની સાથે જો આ લીંબુડી પણ સારો એવો વેગ કરી જાય છે. કે આપણે ડીડીટીનો એવો છંટકાવ કરીએ છીએ, જેથી મસીનું પ્રમાણ ઓછું રહે. ગામડામાં આવું ગામડાનું જીવન હોય. જોકે ખેડૂત મિત્રોને ગામડામાં રહેતા હોય એને બધે ખબર જ હોય. તો ચાલો મિત્રો, હવે આપણે ટિંડોરાને વ્યવસ્થિત મૂકીને વાડી તરફ રાઉન્ડ મારીએ, તો આગળ જોડાયેલ રહેજો. આ ઝાડવાને ઘણા સમયથી પાણી નથી મળ્યું, તો આપણે વાડીએ આવ્યા અને એમ થયું કે આજે પાઈ દઈએ અને પીવાની પાણીની કુંડી સાફ કરી, પીવાનું પાણી. અને હવે એક બે દિવસમાં આપણે દાંતી મારશું. આ બાજુ જો આપણે જાદવભાઈના તલ છે, એ તલ સારા અડધામાં સારા છે ને પારવાય છે એવું છે. જો આ બાજુ લીંબુડી ટમેટી તો સુકાઈ ગઈ છે અને પપૈયો થોડોક નરવાય છે થોડીક. તો ચાલો મિત્રો, આપણે હવે જઈએ દાર બાજુ અને સાથે આ પાણીનું કુંડિયું પણ ભરી લઈએ. તો ચાલો આપણે પહેલાં જઈએ, લાઇટ છે કે શું છે ગામમાં તો જો કે આજે કાપ છે, તો દારે જઈએ અને તપાસ કરીએ. ચાલો જોડાયેલ રહેજો. તો થોડા દિવસે પણ રોજ થોડા દિવસે પણ ખેડૂતને આમાં શું લાઈન લેવી. બે રોજ છે, તેમની પાછળ પણ હરીફાઈ છે, પાછળ કૂતરા છે. ઝડપ કેવડી છે તે પણ તમને દેખાશે. રાતના તો હોય પણ થોડા દિવસે પણ જુઓ. આ બાજુ છે મિત્રો, જો આપણે મોટા બાપુજીનું જીરું હતું, એમાં મગની જુઓ મસ્ત નરવાઈ છે, તે પણ તમને બતાવી છે. એ જો આ બાજુ મગનું વાવેતર છે, ઓલી બાજુ તલનું વાવેતર છે. મગની રંગત તો ઓર જ છે આ વખતે.
જેટલા વખતમાં જીરું હતું એટલા વામાં મગ છે, મસ્ત મજાના મગ છે. આ ગામડાની મોજ છે મિત્રો. ચાલો મિત્રો, આપણે લાઇટ ન હોવાને કારણે મોટર તો ચાલુ નહીં થાય, તો ચાલો આગળ જોડાયેલ રહેજો.